ભાઈ પાણી પાજો ભુવર્ધન. એ મોંઘો મેરા મણ જેદી, મોંઘો મેરા મણ જેદી, મારી દેવી મારો સૈલાનો માવતર ચામુંડા ચામુંડા. મારો વાલો વિહામો બને એક દી, એક દી બને મારો સૈલાનો માવતર, મારી વિહ ભુજાળી દેવ ચામુંડા ચામુંડા. મળી જાલ્યા બાવડા જાલ્યા બાવડા, એક દી જાલ્યા બાવડા જગતમાં મારી સૈલાનું માવતર ચામુંડા મેલીશ નહીં દેવી મેલીશ ન. માડી જાલ્યા બાવડા જાલ્યા બાવડા, એક દી મારું સૈલાનું માવતર ચામુંડા મેલીશ ન. રાજુભાઈ ભીમજીભાઈ ડાભી પાંચ થેલી સિમેન્ટ એમના તરફથી રામદેવપીર બાબાના કાર્ય માટે સાહેબ બધાવો જોરદાર તાળીના દાખલ ભગવતી લહેર કરે. આ નીવી ભુજાળી ચામુંડા આવ્યા છે ત્યારે એ આમાં તારા રે બારો છે, એ તારા રે વિશ્વાસમાં દુનિયા રે હાલે માની તારા રે યાદારે. એ તારા બરો હરે દુનિયા ફરીશું, એ તારા યાદારે રે દુનિયા ફરીશું. ચામુંડા માડી તમે મારી જિંદગી તમે છો, છો મારી વિહ ભુજાળી ચામુંડા તમે મારી જિંદગી તમે છો. યામાં તારા રે યાદારે, એ તારા રે વિશ્વાસમાં દુનિયા રે હાલે માની. જે હોય મળી જે હોય ભગવતી. અમારે શૈલાનું માવતર જે હોય માડી રામદેવ પીર બાપાના મંદિરના કાર્ય માટે સાહેબ અમારે હરભોલે ફરસાણ અને વિપુલ બાપુ એમના તરફથી અગિયાર હજાર ને એક રૂપિયો મંદિરના કાર્ય માટે સાહેબ વધાવો જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. અમારે મુનાભાઈ બહુચરાજી માના ભુવા અને એમના ભાઈ પંકજભાઈ ભુવા બે તરફથી એ અગિયાર થેલી સિમેન્ટની રામદેવ પીર બાપાના કાર્ય માટે સાહેબ વધાવો જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. આ પંકજ રાજા એ જાજુ આપે ભગવતી મેલ, જાજુ આપે ભગવતી મેલ, જાજુ આપે ભગવતી મેલ. ઓય એ પાવો તે ગઢ તને વાલો રે કાલુડી માં, પાવો તે ગઢ તને વાલો રે કાલુડી માં. સાહેબ શૈલાનું માવતર કાળક્યા છે. એક ચાર સાડા ચાર વર્ષની નાનું એવું ફૂલ છે સાહેબ ને એના ખોળીએ ભગવતી ઉતરીને જો વાઢ દેતી હોય ને તો તાળીથી બિરદાવી પડો સાહેબ ભગવતીને, ડાકના તાલે. એટલા માટે એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે, એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. આ બોલું બાબુ.
એ વેણો વાગે તારો પાવો વાગે, વેણો વાગે તારો પાવો વાગે, પાવાની કાળક્યાનો વેણો વાગે. એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. અમારે ભગવતી માં ગઢ પાવાની કાળક્યામાંની હાજરી સાહેબ, બધાને વિનંતી કરી બેહી જાઓ, માતાજી ઊભા થઈને બધાને દર્શન કરાવશે. બધાને વિનંતી, કાળક્યામાં માનતા હોય બે જાવ બેઠા. આ બાજુ જે મિત્રો ઊભા રહી ગયા એમને વિનંતી, કાળક્યામાં બહુચરાજીને માનતા હોય બે જાઓ. અમારે તાલુકા પંચાયત ભાવનગરના પ્રમુખ અમારે પેથાભાઈ ડાંગર અહીં પધાર્યા છે, આજના મહેમાન બન્યા છે. અમારે પેથાદાર જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ, જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. તેમજ અમારે જિલ્લા પંચાયત ભાવનગરના સદસ્ય શ્રી બળદેવભાઈ સોલંકી અહીં પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીના દાગથી વધાવો. તેમજ અમારે તાલુકા પંચાયત ભાવનગરના સદસ્ય શ્રી દશરથભાઈ મેર એમની પણ અહીં હાજરી થઈ સાહેબ, એમને પણ જોરદાર તાળીના દાગથી વધાવો, ભગવતી લહેર કરાવો સાહેબ, ધન્યવાદ. અમારે બનેવી સાહેબ શ્રી વિપુલભાઈ બાંબા પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા બાળી બહુચરમાનો માંડવો વધાવે સાહેબ, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે, ધન્યવાદ. ઘનશ્યામ સોહલા પાંચ ઠેલી સિમેન્ટ એમના તરફથી રામદેવ પીર બાપાના મંદિરના કાર્ય માટે સાહેબ, બધા તાળીના દાગથી ભાવથી સાહેબ એ બધાને દર્શન કરવાના છે. એટલા માટે એ તારો વેરાગી પાવો વાગે, એ તારો વેરાગી પાવો વાગે, એ મણી વેરાગી પાવાની દેવી, કાળક્યા વેરાગી પાવાની દેવી.
પાવો વાલો માને પાવો વાલો, એ વેણો વાલો કાળક્યા પાવો વાલો, પાવાની કાળક્યા ને પાવો વાલો. વેણે રમે કાળક્યા પાવે રમે, પાવાની કાળક્યા પાવે રમે. વૈશાલીબેન હિંમતભાઈ પરમાર અમદાવાદ પોલીસ એકસો ને એક રૂપિયા આપીને મારા દાદા નારસિંહ અને પેલો ભાઈ સાહેબ જોરદાર તાળીના દાગથી વધાવો, જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. અને હમણાં જ બેન આવી છે, ટ્રેનિંગમાં પાસ થઈ ગઈ છે. વધાવો સાહેબ જોરદાર તાળીના દાગથી, ધન્યવાદ. કાળુભાઈ ભકાભાઈ અને રાજુભાઈ ભકાભાઈ છો એમના તરફથી વીસ ઠેલી સિમેન્ટની મંદિરના કાર્ય માટે સાહેબ વધાવો જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવે, ધન્યવાદ. એ તું બોલી બોલી હિરિયા, તું બોલી બોલી રે, તું બોલી બોલી હિરિયા, તું બોલી બોલી રે. અમારે શૈલાનું માવતર કાળક્યા પાંચસો ને રૂપિયા આપીને ભગવતીને વધાવે સાહેબ, વધાવો જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવવા. મામા ભલો મારી ગઢ પાવાની દેવી કાળક્યા ભલો. આમાં હીર નો હિંડોળો, માતાજી નો હિંડોળો, એવું ને વાલો વાલો લાગે, એ મને વાલો વાલો લાગે. આમાં હીર નો હિંડોળો, માતાજી નો હિંડોળો, માને વાલો વાલો લાગે, એમને વાલો વાલો લાગે. એ આ મારું શૈલાનું માવતર કાળ, શૈલાનું માવતર કાળ, શૈલાનું માવતર કાળ, શૈલાનું માવતર કાળ. જે હોય મળી જે હોય. આ પપ્પુ રાજા.
એ હા રાજા. એ ઉગમણા રે બારનો માડી તારો માંડડો. એ ઉગમણા રે બારનો માડી તારો માંડડો. એ મઢડે બેઠા માડી આજ મઢડે બેઠા કાળક્યા માત. એ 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 શૈલાનું માવતર કાળક્યા આપશે. એ જગમાલિયા મન પાવાની દેવીને હણકો આવ્યો. જગમાલિયા મન પાવાની દેવીને હણકો આવ્યો. પ્રેમથી બોલો કાળક્યા માં. વધાવો સાહેબ, એક તાળીથી વધાવો ઢીંગુબાને. ધન્યવાદ.